માતાજીનો પ્રસાદ. ના ના,
પંજાબી પંજાબી બધું ભૂલી જાવ.
જય મોગલમાં. હાલ દોસ્તો, એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો જય મોગલ બધાને. તો આજે આપણે આવી ગયા છીએ ભગુડા. ભગુડા જ્યાં એમ કહેવાય છે મોગલમાંનો ઓગણત્રીસમો પાટોત્સવ ચાલી રહ્યો છે. તો આજે આપણે દેખાડવાનું છે મોગલમાંના ભવ્ય રસોડું છે, ધમધમતું રસોડું ચાલી રહ્યું છે, એનો પૂરેપૂરો વિડીયો, પૂરેપૂરી પ્રોસેસ અને ખાસ પ્રસાદની શું વિશેષતાઓ છે બધું જ તમને જાણવા મળશે. તો ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હાલો આગળ. મંદિરમાં તો શૂટનું અલાઉડ નથી, પણ અહીંયા જો માતાજીની મૂર્તિ સેમ ટુ સેમ મૂકેલી છે, તો બધા દર્શન કરી લો. અને હા, ખાસ કમેન્ટ બોક્સની અંદર જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. દર્શન તમે પણ કરી લો, જય મોગલમાં. સો તો આજના શાક માટેનું તેલ મેકાઈ રહ્યું છે ને મોટા તોપમાં. જો તમે આ બધી વાલની ગ્રેવી કરવાની છે શાક માટે. જો આ ભાતના આંધણ મેકેલા છે. જો આ તમે જોઈ રહ્યા છો ને, કવડો મોટો ટોપ, જો આખો દાળનો ભરેલો છે. જે હવારનો જે રસોડું હતું ને એના માટે દાળ બનાવેલી હતી. જો કવડા મોટા ટોપમાં બનાવેલી છે. માતાજીનો પ્રસાદ કેટલા માણસોનો પ્રસાદ બનાવેલો છે આજે?
એક લાખ માણસ. હા, અત્યારે એક લાખ એક લાખ માણસ જમ્યું.
વાહ, જો આ આખા સ્ટોપ ભરી દીધો છે વાલનો. આ બધા વાલ બફાઈ રહ્યા છે. આ બધા જ વાલ શાકમાં નાખવાના છે.
આ મેન પ્રસાદ માતાજી, હા, લાપસી છે, લાપસી.
માતાજીની લાપસી. હમ જમણવારમાં જાઓ સાથે સાથે જો લાપસીનો પ્રસાદ પણ આપવામાં આવે છે. જો સ્પેશિયલ ભગુડા માતાજીની લાપસી. જો તમે આ ગ્રેવી વાળા વાલનું શાક બની ગયું છે. ગ્રેવી વાળા વાલનું શાક તૈયાર થઈ ગયું છે ને ભાઈ? જો તમે.
પંજાબી પંજાબી બધું ભૂલી જાવ.
હમ
એટલું માણસ થાય, લાખો માણસ થવાનું છે આજ.
જો તમે ડુંગળીની ગ્રેવી થઈ રહી છે. સ્પેશિયલ શાક માટે લાઈવ ગ્રેવી થઈ રહી છે. જો ડુંગળીની. આ ટમેટા બધા સલાડ માટે કાપેલા છે. જો આખો ટોપ ભર્યો છે ડુંગળીનો. આ બધી શાકમાં ગ્રેવી બનાવવા માટે નાખવાની છે. સવારથી ને આઠ વાગ્યાના જો તમે કન્ટિન્યુ ચાલુ છે રોટલીનું કામ.
હા, હવારદીના આઠ વાગ્યા, આઠ વાગ્યા, આઠ વાગ્યા.
જો બધું બધાય માડીઓ જો રોટલીનું કામ કન્ટિન્યુ ચાલુ. જય મોગલમાં. જો તમે જો માં એ ગુલ્લા કરી રહ્યા છે. આ એમાં લોટ બાંધે છે. અહીંયા જો તમે રોટલી તૈયાર કરે છે. અને ઓલા પણ જો તો ઓલા બેન જો રોટલી તૈયાર કરે છે. આ ગ્રુપ ક્યાંથી આવે છે? આપણે સતરા પીપલના અલંગ પાસે. હા,
છે જુઓ.
હા વાહ, આ સવારની સ્ટોક છે. જો હજી કેટલું માણસો જમ્યું પણ ખૂટું નથી હજી રોટલી.
આ રોટલી
સવારનું માણસો કન્ટિન્યુ ચાલુ છે જમવાનું, પણ જો તો એ સ્ટોક છે ઘણો બધો. ઘણા બધા મહિલા મંડળ આવેલા છે અને રોટલીના કામ જો અહીંયા પણ રોટલીનું કામ ચાલુ છે. ક્યાંથી આ મંડળ આવે છે મારી? સથરાથી. હા, તો આ બધા જ સથરા પીપલ્લા. હા, સથરા પીપલ્લાથી મંડળ આવેલું છે. બધા જ રોટલીનું કામ કરે છે. જો કન્ટિન્યુ. જય મોગલમાં. તો રોટ રોટલીના લોટ બંધાઈ રહ્યો છે,
એક બાજુ ઓલી બાજુ.
ઇલેક્ટ્રોનિક મશીનથી બાંધે છે. વાહ, મહુવાનું ગ્રુપ છે. જોવો તમે, લોટ બંધાઈ રહ્યો છે અહીંયા. અહીંયા લોટ બંધાઈને અહીંયા સ્ટોક થાય છે. જો અહીંયા ગુંડલા તૈયાર કરે છે અને કન્ટિન્યુ જોવો તમે, છેક જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધી બધા મહિલાઓ જો સ્પેશિયલ રોટલીની જ સેવાઓ કરશે. આ મંડળ ક્યાંથી આવે છે બેન? સ્પેશિયલ મહુવાથી આવે છે. જય મોગલમાં, જય મોગલમાં. જો કન્ટિન્યુ રોટલીનું કામ ચાલુ છે. જો અહીંયા પણ માસી ગુંડલા બાંધી રહ્યા છે. ક્યાંથી આવો છો માસી તમે? મહુવાથી. જય મોગલમાં. તો બધી જગ્યાએ જો તમે કન્ટિન્યુ જો અહીંયા પણ જો રોટલી તૈયાર થઈ રહી છે. વાહ, આ ગ્રુપ ક્યાંથી આવે છે આખું? બધા મહુવાથી. જય મોગલમાં. તમારી નજર પોગે ને ત્યાં સુધી જો બધા જ બહેનો સેવાનું કામ કરી રહ્યા છે. જો તમે માડીની ઉંમર જો અને કેટલા ટાઈમથી સેવા તો એ પણ સેવાનું કામ કરે છે. માડી ક્યાંથી આવો છો? સથરાથી. જો તો માડી જો સ્પેશિયલ ગુંડલા વાળી રહ્યા છે અને માજી જો અહીંયા રોટલી વણી રહ્યા છે. જો આ માતાજીનો પ્રસાદ જો બધો જ રેડી છે. જો આખી આખી લારી ભરેલી છે.
આ ટ્રેક્ટર ભર્યું, લારી ભરી.
જો તમે આને સ્પેશિયલ વરસાદના કારણે ને અને અને ઢાકેલી છે.
આ મોહનથાળ છે, આ મોહનથાળ છે.
આ મોહનથાળ છે. જો અલગ અલગ પ્રસાદ બનાવવાનો છે.
હા, અલગ અલગ પ્રસાદ.
જો આ આ બધો મોહનથાળનો પ્રસાદ છે.
સિંગ તેલ છે સ્પેશિયલ, સ્પેશિયલ સિંગ તેલ જ વાપરવાનું.
વાહ વાહ, હા હા હા,
આ જુઓ ગાંઠિયા, આ ટમેટા જુઓ,
વાહ, ટમેટાનો ઘણો બધો સ્ટોક, કોથમરીનો.
આ કોથમરી, આદુ, કોથમરી, ટમેટા, આ લીંબુ જુઓ, આ લીંબુ છે.
વાહ વાહ, હા વાહ,
દાળના ડબ્બા દાળમાં શાકમાં નાખવાના.
હમ હમ
આ ભાત છે, બે જાતના ભાત.
હા,
આ તો ત્રણ જાતના ભાત, આ ત્રણ જાતના.
ત્રણ જાતના હોય. હા
આ બટાટા છે જુઓ.
હા,
આ લારીયું મોઢે અહીંયા અમારે લારીયું ખટારા મોઢે લાવવાનું, લારીયું મોઢે ખટારા મોઢે લાવવાનું.
વાહ ભાઈ વાહ. હા, જો તમે આ બધો જો તો કોઠાર રૂમ છે આખે આખો. આ બધા મસાલા છે. જો આ બધા જ.
આ મસાલા, આ બધા હળદર મસાલા જુઓ.
હા બસ, હા, હમ,
આ ગાંઠિયાનું, આ બધા મમરી પાપડ, એ પેકેટ છે મમરી પાપડનું.
હા હા.
સવારદીનું આમાં ટાંકામાં માલિક પાટું પાટું નાખી દેવાનું.
જો સાય માટે સ્પેશિયલ બરફ લાવેલ છે અને આખે આખો ટેન્કર ભર્યું છે સાઈઝનું. જો અને સ્પેશિયલ અમૂલનું. જો વાહ, અમૂલનું જ છે છે જો આ જો ભાઈ સાઈઝનું ટેન્કર ભરી રહ્યા છે. જય મોગલમાં. રસોડામાં જોવો તો કેટલા બધા માણસો કામ કરી રહ્યા છે. જો આ બધા જ સેવા મંડળ જ આવેલા છે. જો અલગ અલગ કયો ક્યાંથી આવો છો ગ્રુપ ભાઈ સેવામાં? નાના ખુટવડા, નાના ખુટવડા જો ગ્રુપ છે. જો અહીંયા શાકનું કામ ચાલુ રહ્યું છે. આ સ્પેશિયલ જો શાકની ગ્રેવી બનાવેલી છે અને અહીંયા જો આ ડોલો ભરી ભરીને અને અહીંયા શાક બનાવી રહ્યા છે. જો અહીંયા શાક બનાવી રહ્યા છે. આ ગ્રેવી બનાવેલી છે ને, આ ગ્રેવી જો આમાંથી લઈ અને આમાં નાખે છે. વાહ,
આ ભાઈ તો
ના ના ના, વાહ
આ ભાઈ હળદર નાખે.
વાહ વાહ. જો કાકા, આ શાકની ગ્રેવી બનાવી એમાં કઈ કઈ વસ્તુ નાખવામાં આવેલી છે?
એમાં ડુંગળી, ટમેટા, આદુ, લસણ, પછી કાશ્મીરી મરચું, પછી હળદર,
હા હા
ધાણો જીરું અને કિચન કિંગ ગરમ મસાલો, બાફેલા ગોળ નાખો.
વાહ.
મને તો
આ કેટલા માણસ શાક બનાવવાનું નાઇટ માટે?
નાઇટ માટે સાઠ હજાર માણસનું.
સાઠ હજાર માણસોનું.
હમ સાઠ હજાર.
વાહ, તો સાઠ હજાર માણસોનું રસોઈ બનાવી રહ્યા છે. શાકની અંદર જો સ્પેશિયલ આદુની ગ્રેવી કરેલી નાખે છે. મગની દાળનો લોટ નાખી દીધો છે શીરો બનાવવા માટે, માતાજીનો પ્રસાદ બનાવવા માટે. જો શીરો મગની દાળનો લોટ નાખ્યો છે. બધા જ વાલ જો વફાઈ ગયા છે અને બધા જ વાલ જો શાકમાં નાખવાના છે. જો અહીંયા બાઉલ ભરાઈ રહ્યા છે અને બધા જ બાઉલ લઈ અને જો અને આ શાકમાં નાખે છે. જો જય મોગલમાં. ભાતનો વિભાગ છે. જો તમે આ પાણીમાં પલાળેલા હતા ભાત અને જો આ આંધણ આવી ગયેલું છે ને ભાત જો બધા નાખે છે આમાં. ત્યારબાદ જો બધા બફાઈ જાય ને તો જો અહીંયા સ્ટોક કરે છે. જો લસણની ગ્રેવી કરીને નાખે છે. જો
હે, ગ્રેવી છે ને, ગ્રેવી કરીને
લસણની,
લસણ, ટમેટા, ડુંગળી બધું.
વાહ. જો તો બીજો સ્ટોપ મેકાઈ જશે તુરની દાળનો. જો તુર નાખી દીધી છે. વાહ, જો આ કવડા મોટા દિવસે સ્ટોપ આ બનાવેલો છે ડાળનો, તો એ ભર્યો છે અડધો. હવે આ હાંજ માટે જો બીજો સ્ટોપ પણ મેક દીધો છે. જો અહીંયા પાપડ તળાઈ રહ્યા છે. એ જો સ્ટોક કરી દીધો છે પાપડનો. આ બાઉલમાં સ્ટોક થાય છે. ઇલેક્ટ્રોનિક ચૂલો છે હો ભાઈ. જો તમે કેટલા બધા સ્ટોપ મોટા છે, તો કેટલા બધા માણસો લેવા પડે છે. જો તમે જોઈ. ફાઇનલી આ હતો મોગલધામ ભગુડાનો ધમધમતો રસોડોનો વિડીયો. તો ખાસ કમેન્ટ સેક્શનની અંદર જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં, અને હા ખાસ નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો અને ખાસ એક કમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો, અને હા ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવવાના વિડીયો સાથે. Bye bye.